નમસ્કાર દર્શક મિત્રો, BN ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણથી અંબાજી જવા માટે આજે વિશ્વંભરી પગપાળા સંઘ 108 જેટલા પદયાત્રીઓ સાથે રવાના થયો હતો. કરજણ જૂના બજાર વિસ્તારમાં અંબાજી મંદિર આવેલું છે. આ મંદિરેથી વિશ્વંભરી પગપાળા સંઘ દ્વારા છેલ્લા 13 વર્ષથી પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે 14મી વાર પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કરજણ જૂના બજાર વિસ્તારમાં આવેલ અંબાજી મંદિર ખાતે અંબાજી માતાજીની પૂજા અર્ચના કરી માઈ ભક્તોએ અંબાજી મંદિરની પ્રદક્ષિણા સાથે વિશ્વંભરી પગપાળા સંઘને અંબાજી ખાતે જવા રવાના કરાયો હતો. આ દરમિયાન માઈ ભક્તોએ બોલમાળી અંબે જય જય અંબેના જયઘોષથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. અને ઉલ્લેખનીય છે કે આજે કરજણથી અંબાજી જવા માટે નીકળેલ વિશ્વંભરી પગપાળા સંઘમાં 108 જેટલા પદયાત્રી માઈ ભક્તો જોડાયા છે.